ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગનો શ્લોક ક્રમાંક 31. શ્રી ભગવાનુવાચ, ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા શશ્વચ્છાંતિ નિગચ્છતિ કૌંતેય પ્રતિજાનીહિ ન મે ભક્તઃ પ્રણશ્યતિ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના આપણે ગુજરાતી અર્થ સમજીએ. ક્ષિપ્રમ એટલે સ્થવરે, એ જ ક્ષણે. ભવતી એટલે થઈ જાય છે. શશ્વત એટલે સદા રહેનારી. શાંતિમ એટલે પરમ શાંતિને. નિગચ્છતિ પામે છે. મેં એટલે મારા. ભક્ત એટલે ભક્તનું. ન પ્રણશ્યતિ પતન નથી થતું. પ્રતિજાનીહિ એટલે એવી પ્રતિજ્ઞા કર. આ શ્લોકના આપણે ગુજરાતી ભાષાંતર સમજીએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, એવા દુરાચારીમાં દુરાચારી પણ જો અનન્ય ભાવે મારો ભક્ત બની જાય તો એ સ્તવરે ધર્માત્મા થઈ જાય છે અને સદા રહેનારી પરમ શાંતિને પામે છે. હે કૌંતેય, તું નિશ્ચયપૂર્વક સત્ય જાણ કે મારો ભક્ત નાશ નથી પામતો. ભગવાન જે કહે છે તે રામસુખદાસજી વર્ણન કરે છે, આપણે સમજીએ. ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા. સ્વામીજી કહે છે કે જો ભગવાનના શરણે થઈને દુરાચારીમાં દુરાચારી વ્યક્તિ પણ જો અનન્ય ભાવથી ભગવાનને ભજે તો તે તત્કાળ ધર્માત્મા થઈ જાય છે, એટલે કે મહાન પવિત્ર બની જાય છે, કારણ કે આ જીવ પોતે પરમાત્માનો અંશ જ છે અને જ્યારે તેનો ઉદ્દેશ્ય પરમાત્માની પ્રાપ્તિ કરવાનો થઈ જાય છે ત્યારે તેને ધર્માત્મા થતાં વાર નથી લાગતી, કારણ કે આજે પાપાત્માપણું છે તે આગંતુક હોય છે. જ્યારે એ પાપાચારી હોય છે એની પહેલાં પણ એ ધર્માત્મા જ હોય છે અને જ્યારે પાપાચારી હોય છે ત્યારે પણ ધર્માત્મા હોય છે અને એ આગંતુક પાપાપણું જતું રહે ત્યાર પછી પણ પરમાત્માનો અંશ હોવાથી પવિત્ર બની જાય છે. સંસારના સંબંધથી તે પાપાત્મા બન્યો હોય છે. સંસારનો સંબંધ છૂટતા જ જેવો છે તેવો ને તેવો પવિત્ર બની જાય છે. સંસારમાં આસક્તિ હોવાને લીધે મનુષ્યોમાં પાપ કરવાનો આગંતુક દોષ લાગી જાય છે. જો તેનામાં પાપોથી ધૃણા થઈ જાય અને એવો નિશ્ચય થઈ જાય કે હવે ભગવાનનું ભજન જ કરવું છે, તો તે દુરાચારીમાં દુરાચારી વ્યક્તિ પણ જલ્દી ધર્માત્મા બની જાય છે. આથી એને ભગવત પ્રાપ્તિમાં સહેજ પણ વિલંબ થતો નથી. શશ્વત શાંતિ નિગચ્છતિ. સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે ફક્ત ધાર્મિક ક્રિયાઓથી જ જે ધર્માત્મા બને છે ને, તેના હૈયામાં ભોગ અને ઐશ્વર્યની કામના હોવાથી તેને ભોગ અને ઐશ્વર્ય તો મળી શકે છે, પરંતુ શાશ્વત શાંતિ મળી શકતી નથી. દુરાચારીની અહંતા બદલાતા જ્યારે તે ભગવાનની સાથે હૃદયથી એક થઈ જાય છે, ત્યારે તેના અંતરમાં કામના નથી રહી શકતી, અસતનું મહત્ત્વ નથી રહી શકતું, એટલા માટે તેને નિરંતર રહેવાવાળી શાંતિ મળી જાય છે. કૌંતેય પ્રતિજાનીહિ ન મે ભક્ત પ્રણશ્યતિ. સ્વામીજી કહે છે કે અહીં મારા ભક્તનું પતન નથી થતું એવી પ્રતિજ્ઞા ભગવાન અર્જુન પાસે કરાવે છે, પોતે નથી કરતા. એનો એ આશ્રય છે કે હવે યુદ્ધનો આરંભ થવાવાળો છે અને ભગવાને પહેલેથી જ હાથમાં શસ્ત્ર ન લેવાની પ્રતિજ્ઞા કરી લીધી છે. પરંતુ જ્યારે આગળ ભીષ્મજીએ પ્રતિજ્ઞા કરી લીધી હતી એ સમયે ભગવાનની પ્રતિજ્ઞા તૂટી જાય છે, પરંતુ ભક્ત ભીષ્મજીની પ્રતિજ્ઞા ના તૂટે આથી ભગવાને પોતાની પ્રતિજ્ઞા તોડી છે. આગળના અધ્યાયોમાં આપણે એક પદ સાંભળીએ ને, ભક્તોસી મેં સખા ચેતી કહીને અર્જુનને પોતાના ભક્ત તરીકે સ્વીકાર્યો છે. આથી ભગવાન અર્જુનને કહે છે કે તું પ્રતિજ્ઞા કરી લે, કારણ કે તારા દ્વારા પ્રતિજ્ઞા કરવાથી જો હું પોતે પણ તારી પ્રતિજ્ઞા તોડવા ઈચ્છીશ ને તો પણ તોડી નહીં શકું, પછી બીજો તોડશે જ કોણ? અહીં આપણે એ સમજવાનું છે કે જો ભક્ત પ્રતિજ્ઞા કરે ને તો એ પ્રતિજ્ઞા વિરુદ્ધ ભગવાન જતા નથી, અને જો ભગવાન પ્રતિજ્ઞા કરે તો ભગવાન પોતાની પ્રતિજ્ઞા પણ તોડવા તૈયાર હોય છે ભક્ત માટે. આગળ ભગવાન કહે છે કે દુરાચારીમાં દુરાચારી પણ જ્યારે ભક્ત થઈ જાય છે અને ભક્ત થયા પછી ફરી પાછો દુરાચારી થઈ શકે છે, એ ન્યાય છે. આ ન્યાયને દૂર કરવાને માટે ભગવાન કહે છે કે એ ન્યાય મારા માટે લાગુ પડતો નથી.
ભગવાન કહે છે કે જ્યારે દુરાચારીમાં દુરાચારી વ્યક્તિ મારો ભક્ત બની જાય છે અને ભક્ત થયા પછી ફરીથી તેનું પતન થતું નથી, એટલે કે તે ફરી દુરાચારી બની શકતો નથી. આ રીતે ભગવાનના ન્યાયમાં પણ દયા ભરેલી છે. આથી ભગવાન ન્યાયકારી અને દયાળુ બંને સિદ્ધ અહીં થાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક અને શેર જરૂરથી કરશો, જેથી આપણને ગીતા મળ્યા છે તો એવા બીજાને પણ ગીતા મળી શકે અને એનું જ્ઞાન એને પ્રાપ્ત કરી શકે. અને આ ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો આને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, જેથી આવા ને આવા વિડીયો દરરોજ આવે છે તે તમારા સુધી તરત પહોંચી શકે. જય શ્રી કૃષ્ણ.